મિત્રો બધા મજામાં છો? બધામાં આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં આપણે ટોપિક તો ડુંગળીમાં થોડીક લઈ લઈ. ડુંગળીમાં જે ઘણાને એવું થાય છે ખાતર કયું નાખવું, રેડી? તો નાઇટ્રોજનવાળું નથી દેવાનું. આપણે વીડિયો થોડીક વાત કરીશું અને કોઈ ઝાઝો વીડિયો બનાવતો નથી. બનાવવાનું કારણ એમ છે કે થોડીક માહિતી મળે એટલા માટે. અને એક બી બે દિવસમાં તમને એક એવો વીડિયો આપવાનો છે, બેથી ત્રણ દિવસની વાર લાગશે. ખેતરમાં જઈને રૂબરૂ કયું ખડ બળે, રેડી, કયું ન બળે, કોશિશ કરીશ તમને. અને ખેડૂત સાથે જ બનાવવાનો છું, જે ખેડૂત વાપરતા હોય રેગ્યુલર એના અનુભવ પ્રમાણે બનાવીશ, પણ એ બેથી ત્રણ દિવસની વાર લાગશે. કદાચ શુક્રવારે કે શનિવારે વીડિયો એ ટાઈપનો આવશે. કેમ કે ખડ બાળવાને આપણે દાઈશ છે, રેડી? ખડ બળતું ન હોય, તમને કોઈક કહેતું હોય કે આ ખડ બળી જાય, પણ બળતું નથી. અને આપણે એવું કોઈ ફેક માહિતી દેતા નથી. જે હોય એ તમને મારે માહિતી સારી દેવી છે, કારણ કે હું પણ એક ખેડૂતનો છોકરો છું, રેડી? એટલે કોઈ મારે ફેક માહિતી નથી દેવી, રેડી? માહિતી સાચી આપવાની, મજા આવે એટલા માટે. તો આજની વાત કરું કે આપણે ટેક ટીમલી બતાવી છે, રેડી? ડુંગળીમાં જે આપણે બાફિયા ભૂસવાળવાનો પ્રશ્ન રહે એની માટે કામ કરે છે, જે નવી જ વસ્તુ આવી છે, રેડી? અને આ રીતનું આવે છે, એટલે આને તમારે કોઈ પણ ખાતર સાથે અથવા ધૂળ રેતી કોઈ પણ સાથે નાખી શકો છો, રેડી? આનો ઉપયોગ કરવાનો છે, કઈ રીતે ઉપયોગ કરવાનો તમને આગળ વિડીયોમાં બતાવીશ, રેડી? પછી ફૂગનાશક વાપરો કોઈ પણ સારું, અલગ અલગ કંપનીના મારી પાસે ફૂગનાશક છે, રેડી? પણ જે એક દવા છે આપણે જે બતાવી છે રેગ્યુલર, આજે ત્રણ લીટર, આ ત્રણ લીટર મોકલી છે, એક લીટર બે લીટર એક ખેડૂતને એવાને મોકલી છે કે જે બીજાના માધ્યમથી અહીંયા મેં પહેલાં મોકલાવીને એનું જોઈન અને મતલબ આ સલાહ સૂચનથી, મતલબ ખેડૂતે વાપર્યું હોય, ભલામણ કરી હોય ને એ રીતનું, રેડી? ગીર સોમનાથ બાજુ મોકલી છે, તમને કહી દઉં ખાલી ગીર ગઢડા મોકલી છે તાલુકામાં. ગામમાં આપણે કંઈ પૂછ્યું નથી, ખેડૂતે કીધું ને એને આ વસ્તુ પણ મોકલી છે કે આ પણ મોકલી ગયો. ને દસ વીઘાની ડુંગળી છે એ અત્યારે બે કિલો મોકલ્યું છે કે હું પહેલાં ત્રણથી સાડા ત્રણ વીઘામાં જેમાં થાય છે એમાં પહેલાં હું ઉપયોગ કરી લઉં, પછી કેવું રહે દસ દિવસ પછી તો પાછું વધારે આ મગાવીશું એમ. એટલે એને આની ઉપર વિશ્વાસ છે એમ. ઓલું તો મગાવ્યું છે બે લીટર, જે આપણે પ્રો થ્રી નીમ ઓઇલ બતાવી છે, રેડી? આવું આજે ટોટલ ત્રણ લીટર આપણે કુરિયરના માધ્યમથી મોકલી, રોજ આપણે કુરિયર કરતા હોય, રેડી? તમારે એરિયા બીજું નીમ ઓઇલ વાપરો તો વાપરી શકો, પણ આ નીમ ઓઇલ જે એકવાર વાપરે છે, રેડી, એ બીજું નહીં વાપરે, કેમ કે એમનું પાવર ને રિઝલ્ટ જ એવું છે, રેડી? એટલા માટે જે રેગ્યુલર મારે એક બે ખેડૂત જે વિડીયોના માધ્યમથી આવે છે અમારા લોકલ ખેડૂત, એ પણ ખરીદી કરી છે, રેડી? તો વસ્તુ આ સારી છે, વાપરશો તો ફાયદો થાય, નહીં વાપરીએ તો ખબર નહીં પડે, રેડી? હું તો કહું એક વખત તમે જરૂરથી વાપરો, વીડિયો એટલા બધા લોકો જોવો છો, એક વખત વાપરો, રેડી? તમે એમને કહો કે મને સફળતા નથી મળી, એમ સફળતા મળશે, કેમ કે આપણે સફળતા મળે એવી તમને માહિતી આપી છે. ખર્ચ નથી ઘટાડવા માગતા, એ માટે ખાતર વિશે પણ થોડીક માહિતી આપીશું. નાઇટ્રોજન ખાતર દેવાની જરૂર નથી, જો તમને મન થાય છે તો કે પાંચ કિલો આપો, પણ ન જો તો વધારે સારું, બાકી આપણી જેવી મરજી. અત્યારે વિકાસ માટેની ઉપરથી દવા આવી ગઈ છે, નાઇટ્રોજન ખાતર તમારે વિકાસ બનાવો છે, રેડી?
એને નાઇટ્રોજનવાળું ખાતર આપશો. નાઇટ્રોજન અત્યારે હવાના માધ્યમથી પણ મળે છે. રેડી? અમુક દવા આવી ગઈ છે, ટૂંકમાં તમને સમજાવું છું. નાઇટ્રોજનવાળા ખાતર દેવાથી ફાયદો નહીં થાય, એટલું ખાસ યાદ રાખજો, મારું એવું કેવું છે. હવે ફૂગનાશકમાં વાત કરો, બેથી ત્રણ મારી પાસે કઈ કઈ ટેકનિકલવાળા છે. રેડી? મારી પાસે ઘરડા કંપનીનો રોડો આવે એ, પછી શ્રીરામવાળાનું ડ્રોપ નામ છે. રેડી? આ બેમાં ટેકનિકલ સેમ જ છે, આ બંનેમાં ટેકનિકલ સેમ છે, પણ કંપની અલગ અલગ છે. રેડી? બેમાં ટેકનિકલ છે, એજો ટોબી ડાયફુરાન આવે છે. રેડી? બંનેમાં. રેડી? આનો તમે ઉપયોગ કરી શકો છો. રેડી? આ ફૂગનાશક છે, એ તમે નીમ ઓઇલ બતાવ્યું છે. રેડી? આની સાથે આ કોઈ પણ એક ફૂગનાશક વાપરો. આ ટેકનિકલ ફૂગનાશક વાપરો થોડું છે, શેડ વળતી છે, ઘણાને એવા પ્રશ્ન છે, ફોન બોન આવે છે એટલા માટે. પછી બીજો એક મુદ્દો એ કે બીજું આપણી પાસે એક ફૂગનાશક છે, આ પણ સારું છે, વેચવા આવે છે જીએસપી કંપનીનું. આમાં ટેકનિકલ જે આની કરતાં થોડુંક અલગ છે, અલગ અલગ કોમ્બિનેશન વાપરતા શીખો એટલા માટે. હવે ઘૂસળાનો વળે માટે વાયરસ માટે દવા, તો આપણી પાસે એક વાયરસ માસ્ટર દવા છે, કેવી આવે છે તમને બોટલ પણ બતાવી દઉં. જે આ છે. રેડી? મેં આ વાયરસ માસ્ટર દવા આવી મને ખબર હતી, પણ પહેલાં ખેડૂતોને મરસીમાં વપરા ઉપયોગ કરાવી. રેડી? ઉપયોગ કરાવી એટલે ખેડૂતે કીધું કે ત્રણ ખેડૂતને રિવ્યૂ લઈ લીધા, મરસીમાં એક નંબર રિઝલ્ટ છે એ કે. રેડી? વાપર્યું છે. રેડી? તમારે ડુંગળી ઘૂસડા ન વળો તો આ એડવાન્સ કામ કરશે. આવી ગયા પછી તો કોઈ પણ દવા કામ નહીં, પણ પંદર દિવસે એક વખત આનો સ્પ્રે રાખવાનો, એટલે ઘૂસડા પરવાનો પ્રશ્ન ઓછો રહેશે. કેમ કે વાયરસ માટે કોઈ પણ પાકમાં કરે છે. ડુંગળી લઈ લો, શાકભાજી, આમાંથી ઘણા વીડિયો જોતા હોય તમે, શાકભાજી બનાવ્યું તો શાકભાજીમાં પણ આનો ઉપયોગ થઈ શકે છે. રેડી? હવે આ પોઈન્ટ આવી ગયો. હવે આપણો મેઇન ટોપિક શું છે? થોડુંક વૃક્ષ વિશે લઈ લઈએ. વરસાદ આપણે બધાને જોવો છે, પણ વરસાદ નથી કે છે. તમારી જેમ હોય તો મોકલજો, ધક્કો મારીને કહું છું ખાલી, પણ નથી કોઈની એમ વાતાવરણ થાય છે પણ વરસાદ એવો આવતો નથી. તો આપણે તમને કેટલી વખત દિવસે વૃક્ષો વાવવા બહુ જરૂરી છે. આપણું વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે કે નથી થયું? જવાબ તો આપો કોમેન્ટમાં કોક લોકો, કોઈ નહીં આપે. કેમ કે આપણે રાજુભાઈ ડુંગળી માહિતી આપે એની સાથે આપણે સંકળાયેલ રહેવાનું, બાકી બીજા કોઈ વસ્તુ સાથે કાંઈ લેવા દેવાની. આપણે ખેતરમાં ડુંગળીમાં શું પ્રોબ્લેમ છે જોઈ આવવાનો, રાજુભાઈને ફોટો પાડી નાખી દેવાનો, રાજુભાઈ સલાહ સૂચન કરશે. પણ રાજુભાઈ વૃક્ષ વાવવાનું કહેશે એની પાર્ટી આપણને કોઈ પણ જાગૃતતા નથી કે છે છે કે નથી એ તો જવાબ આપો. કોઈને નથી, હજી કોઈની કોમેન્ટ નથી આવતી. ખાલી એમ ફોન, રાજુભાઈ તમારો વીડિયો જોઈતો નિંદામણ નાશક વિશે, મેં પહેલે વહેલી ડુંગળી બનાવી છે, પણ રાજુભાઈ તમે વૃક્ષ વાવવાનું કહો છો, કોઈ પૂછતું નથી, પૂછશે નહીં. આપણે કાંઈ એવું કોઈનું સારું ઈચ્છતા નથી. કેમ કે આ મારે નહોતું બોલવું પણ બોલાઈ ગયું છે. કેમ કે હું કેવો કે હાસા મનનો વાળો માણસ છું, એટલે અહીંથી જે બોલું હાસું બોલું. આપણને કોઈ એવું ખોટું બોલતા ન આવડે કે આ દવા મારી એટલે વીસ દિવસ સુધી આમ થાય ને તેમ થાય ને એવું આપણને ન આવડે. જે હોય તમને માહિતી દેવાની કે આ ભાને પંદર જીપી પાછો સ્પ્રે લેવો પડે.
એ એવું જ સમજાવવાનું કે પછી પાડોશીને અહીંયા ઓલો શું કહેવાય હાડુભાઈને ઘેરે બહાર ગામ ગયો એટલે ત્યાં સુધી રિઝલ્ટ રહે, એવું આપણને કોઈ ફેક માહિતી દેતા મને નથી આવડતું. રેડી? જે છે એ કહું કે ભાઈ આ છે સોળ પંદર દિવસ કડવો રાખે એટલે રાખે. રેડી? આનું કામ છે આ, એ જેટલા દિવસ રાખતું હોય જ કહેવાનું, પછી ખોટું બોલું તમારી પાસે દવા લઈ ગયા કદાચ, તો એવું આપણને આવડતું નથી. જે છે એ રિયાલિટી કહેવાની. તમને સારું લાગે તો ઠીક છે, સારું લાગે તો આવવાનું, ન લાગે તો કાંઈ નહીં. ફોનમાં માહિતી લ્યો છો, આખો દિવસમાં કમસે કમ પંદર ફોન તો આવતા જ હોય મારે. પાંચ ખેડૂતને અરે મજા મજા આવે, કોક તો અલગ સવાલ કરે તો અલગ સવાલ ન કરો, જે પ્રશ્ન હોય એ કરો, સોલ્યુશન આપીએ છીએ આપણે. વીડિયો આપણે તમને આપી દીધું છે કે ભાઈ આ વસ્તુ છે, આમ કામ કરે. રેડી? પછી ત્યાં વાત પતી જાય, પછી એમાં કોઈ વધારે મારે તમને સમજાવવું ન પડે. રેડી? અહીંયા સમજાવી દીધી, માહિતી આપી દીધી છે કે આનું એટલું એમએલ નાખવાનું, આ આવે તો આ કરવાનું છે, આ ખાતર નથી દેવાનું. રેડી? મેગ્નેશિયમ એમોનિયમવાળું ખાતર આપો, માઇક્રોરાજાવાળું આપો મૂળ માટે, ડુંગળીમાં મૂળ માટે મારી પાસે બાયલોમ કરીને પ્રોડક્ટ છે મૂળના વિકાસ માટે. રેડી? આ આ અઢી વીઘામાં થાય એક લીટર. રેડી? આ પણ સમજાઈ ગયું, કિંમત નહીં કહું. રેડી? આ એક ખાસ યાદ રાખજો, આપણે રોજ ના પડી વિડીયોમાં યાદ રહી ત્યારે રોજ કહી છે કે કિંમત તમારે ફોન કરીને પૂછી લેવાની, કોમેન્ટમાં નહીં લખવાની. તો આપણે કેવા છીએ, હળિયા કહેવાય એક રીતના. રેડી? હળિયા એટલે આપણે મતલબ આમ ના પાડી એ કોમેન્ટ લખી છે, એ લખવાનું કહે છે વિડીયો કેવો લાગ્યો, શું લાગ્યો, એ આપણે કોમેન્ટ લખતા નથી, એ આપણને મજા નથી આવતી. કેમ કે આપણને હળી કરવા મજા આવે છે. આની કિંમત કહેવાનું માપ હું અહીં બધું સમજાવ્યું કે આનું પચીસ એમએલ માપ છે, આપણે સમજાવ્યું. વિડીયો ઠેઠ સુધી નહીં જોવાનો, રાજુભાઈ માહિતી આપી એક મિનિટ શરૂઆતમાં જોઈ લેવાનું. રેડી? એવું નહીં કરવાનું, અહીં પૂરી માહિતી આપું છું તમને. રેડી? ફોન કરો, વ્યવહારી વાત છે, પણ અમુક વસ્તુ તમે કોમેન્ટમાં લખો, આનું માપ હું હતું, ઓલું તમે બતાવ્યું, હું કામ કરે ને આમ કરે ને, મારી પાસે આ દવા પડી છે. ઘણા કાલે એક કોમેન્ટ હતી કે મારી પાસે આ દવા પડી છે, આનું માપ શું હોય, આ શું ઉપયોગ કરે. મારે ભાઈ અહીંયા કોમેન્ટમાં થોડા ને જવાબ આપી શકું. અમુક વસ્તુ સમજાય છે, તમે ફોન કરીને પૂછો કે આ ટેકનિકલ મારી પાસે પડ્યું છે, રેડી, તો હું આપી શકું. પણ આપણે એવા નથી, આપણે હળી કરતા આવડે. રેડી? કે છે એવો તો જવાબ દેવા નથી, નથી કોમેન્ટ લખવી. કાંઈ વાંધો નહીં, તમને જેમ સારું લાગે એમ. મારે એમાં કંઈ વધારે ડિટેલમાં કંઈ જવું નથી. રેડી? તો આજનો વિડીયો આજની માટે ભૂમિક છે, સારું છે. રેડી? મૂળના વિકાસ માટે જમીન સુધારે છે, કાર્બન તત્વો પણ ભેગું આવે છે, એ પણ સાથે મેં કહી દીધું છે. તો મળીશું કાલે નેક્સ્ટ વિડીયો સાથે.